નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે MGVCL smart meter prepaid smart મીટરને કઈ રીતે રિચાર્જ કરાવવું તેના ઉપર આપણે સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અત્યારે ગુજરાત સરકાર છે તે સ્માર્ટ મીટર ઉપર કામ કરી રહી છે. ઘણા બધા વાદ વિવાદ પણ થયા છે, પરંતુ લગભગ અત્યારે દરેક જગ્યાએ સ્માર્ટ મીટર ફિટ થવાના શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, હવે સૌથી અગત્યનો સવાલ એ થશે કે આ સ્માર્ટ મીટર શું છે અને તેનું રિચાર્જ કઈ રીતે કરાવવું? માની લો કે ઇન કેસ કોઈ એવા અનિવાર્ય સંજોગમાં આપણે રિચાર્જ કરતા ભૂલી જઈએ છીએ તો કઈ રીતે એમાં આગળ પ્રોસેસ કરવાની થશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, આપણે પહેલા કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. તો મિત્રો, આપણે આ યોજનાનું નામ છે MGVCL smart મીટરમાં કઈ રીતે આપણે રિચાર્જ કરાવડાવવું. હેતુ શું છે મિત્રો? તો કે લોકો સ્માર્ટ મીટરને રિચાર્જ વિશે માહિતગાર થાય તેનો આ હેતુ છે. રિચાર્જ માટેની વેબસાઇટ છે મિત્રો mgvclsmartmeter.mgvclinfra.in/portal/ અથવા તો મિત્રો, તમે MGVCLની ઓફિશિયલ વેબસાઇટ www.mgvcl.com પર જઈને પણ તમે રિચાર્જ કરાવી શકો છો. હવે મિત્રો, પેલા સ્માર્ટ મીટર શું છે? તો MGVCL દ્વારા આ મીટર લગાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ સ્માર્ટ પ્રીપેડ મીટર એ અત્યારે હાલમાં લગાવવાની પ્રોસેસ ચાલુ કરેલ છે, જે તમારા ઘરે લાગેલા વીજ મીટરની જેમ જ વીજળીનો વપરાશની નોંધણી કરતું એક મીટર છે. પણ આ સ્માર્ટ મીટરમાં તમારે તમારી મરજી એટલે કે વપરાશ મુજબનું રિચાર્જ કરાવવાનું રહેશે. જે રીતે તમે તમારા મોબાઈલનું રિચાર્જ કરો છો તેવી જ રીતે આનું પણ રિચાર્જ કરાવવાનું રહેશે. એટલે કે મિત્રો, અત્યારે આપણા ઘરમાં જે સાદા મીટર છે તેના બદલે એક બીજું અલગથી મીટર આવશે, જેને આપણે સ્માર્ટ મીટર કહેવામાં આવે છે. અત્યારે નોર્મલી કેવું હોય છે મિત્રો કે આપણે 2 મહિને જે બિલ આવે છે તો પહેલાં આપણે વપરાશ કરીએ છીએ, ત્યારબાદ તેનો આપણે બિલ ભરીએ છીએ. પરંતુ અત્યારે આ સ્માર્ટ મીટરમાં શું કરવાનું કે પહેલાં આપણે રિચાર્જ કરાવવાનું અને ત્યારબાદ આપણે તેનો યુઝ કરી શકશો. જેમ કે આપણે મોબાઈલનું રિચાર્જ કરાવીએ છીએ તો તે રીતે જ આપણે આમાં સ્માર્ટ મીટરમાં પણ થશે. હવે મિત્રો, ઓછામાં ઓછું કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવવાનું રહેશે? પ્રીપેડ સ્માર્ટ મીટરના રિચાર્જમાં ગ્રાહકે ઓછામાં ઓછું 100 રૂપિયા કે તેના ગુણાંકમાં રિચાર્જ કરાવવાનું થશે. એટલે કે મિત્રો, તમે 100 રૂપિયા, 200 રૂપિયા, 300, 500 એ રીતે તમે જઈ શકશો. તમે 150 કે 175 કે 180 કે 181 કે આ રીતે રિચાર્જ કરાવી શકશો નહીં. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને રોજબરોજના વીજ વપરાશની દેખરેખ રાખીને પણ વીજ વપરાશ ઓછો કરી વીજળીનું બિલ ઘટાડી શકે છે.
હવે મિત્રો, કઈ રીતે પ્રીપેડ સ્માર્ટ મીટરનું રિચાર્જ કરાવડાવવું? તો મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે MGVCL દ્વારા આ મીટર લગાવવાની કાર્યવાહી ચાલુ કરેલ છે. પોતાના વિભાગ હેઠળ આવતા નાગરિકોના ઘરે આ મીટર લગાવવામાં આવશે. આ મીટરનું રિચાર્જ કેવી રીતે કરવું તેની માહિતી આપણે નીચે મુજબ હું તમને આપી રહ્યો છું. સૌપ્રથમ તમારે ગૂગલમાં જાઓ અને ત્યાં સર્ચ કરો MGVCL smart meter. ત્યારબાદ તેમની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે, એટલે તમને કંઈક આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, જો તમે રજીસ્ટ્રેશન ન કરાવેલું હોય તો "Don't have an account, registration here" પર તમારે જઈ અને ક્લિક કરવાનું રહેશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, બરાબર? અહીં તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે તમારે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર નાખી અને એકાઉન્ટ બનાવવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર પર એક યુઝર આઈડી અને પાસવર્ડ આવશે. હવે તમારું લોગિન તમારે કરવાનું રહેશે. તેમાં તમારે ગ્રાહક નંબર નાખી અને તમારું મનપસંદ જેટલું રિચાર્જ કરાવવાનું થતું હોય તેટલું તમે રિચાર્જ કરાવી અને તમે તેનો યુઝ કરી શકશો. માની લો કે મિત્રો, તમારું પ્રીપેડ રિચાર્જ છે રાત્રે 12 વાગે પૂરું થઈ જાય છે, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમારું કનેક્શન કે તમારું જે મીટર છે રાત્રે 12 વાગે બંધ થશે નહીં. તેના માટે તમને સમય આપવામાં આવશે અને સવારે 10 વાગ્યા પછી જ આ બંધ થશે. તો મિત્રો, તમારા માટે એ પણ એક ખુશીના સમાચાર છે કે એવું નહીં થાય કે રાત્રે 3 વાગે કે 2 વાગે કે જ્યારે પણ તમારું રિચાર્જ પૂરું થશે એટલે તરત જ લાઇટ કટ ઓફ થઈ જશે, એવું નહીં થાય. તેના માટે તમને થોડીક મુદત આપવામાં આવશે અને સરકારે સ્માર્ટ મીટરમાં એવું કંઈક ઇન્ટરફેસ કરેલો છે કે સવારે 10 વાગ્યા પછી જ તમારી લાઇટ કટ ઓફ થશે, જો તમે રિચાર્જ નહીં કરાવેલો હશે તો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપેલી છે જે તમને સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ છે અથવા તો તમારા કોઈ ક્વેશ્ચન છે તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.